મનુષ્ય જ્યારે સંસારમાં આવે છે ત્યારે અનેક પ્રકારના સંકટોનો સામનો કરે છે, ઘણા બધા સંકટો સહન કરે છે. સંઘર્ષમય માણસનું જીવન છે. કેવો સંઘર્ષ? આધિ, વ્યાધિ, ઉપાધિ, આવા ત્રિવિધિના તાપમાં માણસ દુઃખી થયા કરે છે, અનેક પ્રકારની યાતનાઓ ભોગવે છે. પરંતુ આમાંથી બચાવે કોણ માણસને? જેમ કે સમુદ્રમાં તોફાન આવે, વાવાઝોડું આવે અને જે નાવડી વહાણ જે હાલક ડોલક જેની સ્થિતિ થાય, એવી જ્યારે માણસના જીવનની સ્થિતિ હાલક ડોલક થાય છે આવી આધિ, વ્યાધિ, ઉપાધિ, ત્રિવિધિના તાપમાં, ત્યારે એમ કહેવાય છે કોણ બચાવી શકે? કે માણસને એક ધર્મ જ બચાવે છે. કેવી રીતે? કે જ્યારે જેસલ જાડેજો, કે જેસલની જ્યારે નાવડીમાં બેઠા અને જ્યારે એની નાવડી એમનું હાલક ડોલક વાવાઝોડા તોફાનમાં થતી હતી, ત્યારે જેસલને બહુ ડર લાગ્યો. ત્યારે તોરલે એમ કીધું કે જેસલ, તારા પાપને પોકારી દે, પણ તારી નાવડીને હું ડૂબવા નહીં દઉં, પણ ધર્મને સંભાળી લેજે. એમ જ્યારે માણસના જીવનમાં પોતે ધર્મ સંભાળી લે, ધર્મને સંભાળશે, ત્યારે એના જીવનમાં ક્યારેય વાંધો નહીં આવે. સત્યને સંભાળશે, ધર્મને સંભાળશે, ત્યારે એમ કહેવાય છે કે એ ભવસાગરની નાવડી એની આરપાર ઉતરી જાય. માટે એવા કોઈ સદગુરુ મળે, કોઈ એવા મહાપુરુષ, બુદ્ધ પુરુષ મળે તો એ ધર્મની સમજણ આપે કે ધર્મ એટલે શું, ધર્મ સમજાવે, સત્ય સમજાવે અને ઈશ્વર ઉપરનો ભરોસો, ઈશ્વરનું સ્મરણ, એ માણસને ખરેખર ગમે તેવું તોફાન હશે, આ સંસારની અંદર ગમે તેવું વાવાઝોડું હશે, પણ એ આ રાગ દ્વેષના વાવાઝોડા, ગમે તેવો સંઘર્ષ હશે, ગમે તેટલી યાતનાઓ હશે, પણ માણસને ધર્મ બચાવશે. અને એવા કોઈ મહાપુરુષનું સાનિધ્ય જો મળી જાય તો ખરેખર આ નાવડી આરપાર માણસને ઉતરી જાય.